નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી આવ્યા એક્શનમાં અને તાબડતોડ બોલાવી 7 બેઠકો. ગુજરાતમાં લાગ્યો કડક પ્રતિબંધ અને બંધ રાખવાનો આદેશ. સીઆર પાટીલની મહત્વની બેઠક અને લેવાયો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન થયા નારાજ. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણામાં એક રેલીને સંબોધન કરતી વખતે પીએમ મોદીએ ટીએમસી પર જોરદાર નિશાન સાધ્યું હતું અને કહ્યું કે ટીએમસીના ધારાસભ્ય ભાગીરથીમાં હિન્દુઓને ડૂબાડવાની વાત કરે છે. દેશમાં બંધારણ સરમુખત્યારશાહીની બૂમો પાડતા લોકોનું જૂથ એ બંગાળમાં આવીને જુએ કે અહીં શું થઈ રહ્યું છે. નોંધનીય છે મિત્રો કે ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું હતું કે હિન્દુઓને ભાગીરથીમાં ડૂબાડી દઈશું. હવે ગુજરાતમાં તંત્ર આવ્યું એક્શનમાં. રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું જાગેલું તંત્ર એક્શનમાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે એક જ દિવસમાં 52 જેટલા યુનિટ સીલ કરવામાં આવ્યા છે. આ તમામ એકમોમાં ફાયર સેફ્ટીનો અભાવ હતો, જેમાં 11 game zone, 25 hospital, 11 tuition class, 2 party plot, 2 guest house, 1 commercial એકમનો સમાવેશ થાય છે. એએમસી દ્વારા કુલ 244 એકમોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 52 જેટલા એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અહીં બંધ રાખવાનો આદેશ. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભારે પવનની ધૂળની હળવી આંધીની આગાહી છે. તેથી નવસારીના કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે, જે મુજબ નવસારીમાં આવેલો દાંડી દરિયા કિનારો અને ઉભરાટ બીચના સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લાના દરિયા કિનારે આવેલા તમામ પર્યટક સ્થળો જે 2 જૂન સુધી બંધ રાખવામાં આવ્યા છે. ત્યારબાદ માછીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. જો તમે માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા જઈ રહ્યા છો તો તમાકુ, સિગરેટ કે નશાના સેવનથી દૂર રહેવું પડશે. આવું કરતા જોવા મળશો તો ભારે દંડ ભરવો પડશે. કટારામાં નોમાઈ, પંથલ અને તારાકોટ માર્ગમાં શરૂઆતી બિંદુથી લઈને માતા વૈષ્ણોદેવી ભવન સુધીના 13 કિલોમીટરના વિસ્તારમાં કોઈપણ તમાકુના વેચાણ, સંગ્રહ અને વપરાશ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપવામાં આવ્યો છે. 31મી મે સુધી 40,30,927 ભક્તોએ દેવીના ગુફા મંદિરની મુલાકાત લીધી છે. વધુમાં મિત્રો તમને જણાવી દે, ગુજરાતમાં અહીં લાગ્યો કડક પ્રતિબંધ. દ્વારકામાં શિવરાજ બીચ પર લોકોના આવવા જવા પર પ્રતિબંધ લાગ્યો છે. આ સાથે દ્વારકાના 21 ટાપુ પર લોકો નથી જઈ શકવાના. 2/8/2024 સુધી 21 ટાપુ પર લોકોના અવરજવર નહીં કરી શકે. દ્વારકાના અધિક કલેક્ટરે આ માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ ટાપુ પર પૂર્વ મંજૂરી વિના લોકોને પ્રવેશ નહીં મળે. દ્વારકા જિલ્લામાં કુલ 24 ટાપુ આવેલા છે, જેમાંથી હવે ફક્ત 2 ટાપુ પર માનવ વસાહત છે.
હવે ચૂંટણીના પરિણામો પહેલા મોટું કામ કરશે પીએમ મોદી. લોકસભા ચૂંટણીના પરિણામો આવતા પહેલા પીએમ મોદી એક્શનમાં આવી ગયા છે. પીએમ મોદી આજે 7 બેઠકો કરશે. આ બેઠકોમાં મુખ્યત્વે ચક્રવાતી તોફાન રેલમને કારણે સર્જાયેલી પૂરની સ્થિતિની સમીક્ષા, હીટવેવ અને તેના કારણે થતા મૃત્યુને રોકવા માટેનું આયોજન, વિશ્વ પર્યાવરણ દિવસ અને 100 દિવસના એજન્ડા વિશે વિષયો સામેલ કરવામાં આવ્યા છે. સીઆર પાટીલની બેઠક અને લેવાયો મોટો નિર્ણય. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પગલે ભાજપ પ્રમુખ સીઆર પાટીલે રાજકોટ સહિત ગુજરાતના કાર્યકર્તાને મહત્વની સૂચના આપી છે. જે સૂચના મુજબ રાજકોટ અગ્નિકાંડના શોકમાં 4 જૂન પરિણામો આવ્યા બાદ રાજ્યમાં ભાજપ દ્વારા વિજય સરઘસ નહીં કાઢવામાં આવે અને સાદગીથી ઉજવણી કરાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આ અગત્યનો નિર્ણય લેવાયો છે. સૌથી મોટા સમાચાર અને પીએમ મોદીની તાબડતોડ 7 બેઠકો. લોકસભાની ચૂંટણીમાં પ્રચાર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 45 કલાકની મૌન સાધના કરવા ગયા હતા, જે બાદ આજે દિલ્હીમાં તેણે તાબડતોડ 7 બેઠકો બોલાવી છે. રેમલ વાવાઝોડાને કારણે થયેલું નુકસાન, દેશમાં હીટવેવની પરિસ્થિતિ, પર્યાવરણ દિવસની ઉજવણી જેવા મુદ્દા પર બેઠક કરવામાં આવશે.